હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને?
મૂર્તિ નંદાવવાની બાકી હોય તો સ્ટેજ પાસે આવીને નંદાવી જવી. મૂર્તિ મૂકીને પાણીની બહાર જતું રહેવું. વ્યવસ્થા જાળવો પ્લીઝ. મૂર્તિ નંદાવવાની બાકી હોય તો મૂર્તિ નંદાવી જવી. ટ્રેક્ટર તથા સાધનો આગળ લઈ જવા. આરતી પોતાના સ્થળે કરી લેવી. મૂર્તિ આપી દીધી હોય તો પાણીની બહાર જતા રહેજો.
જય ગણેશ! બધાને જય ગણેશ! ગણપતિ બાપ્પા!
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? તો આજે પૂનમ ને ફઈ આયા નિયાણી જમવા, બધા પલળતા પલળતા આખા પલળી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો. એમ કરાય.
હા, અહીંયા રસોઈની તૈયારી થાય.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જો અહીંયા લીંબુ લઈ આયા ફઈ, અહીંયા રાખ્યા. અહીંયા શાક બનેરો ને અહીંયા શીરો બનશે હવે. અહીંયા શાક ચડેરું. તો મિત્રો, મમ્મી ને ફઈ ગયા હતા ડાભડો લેવા ચાલુ વરસાદમાં. જો આ ડાભડો લીયા, ચંદ્રગ્રહણ હે ને એટલે બધામાં નાખવા, છાય, દૂધ, પાણીમાં.
બધામાં નાખશું ને. લેવા ગયા તા, જો આ છરી લઈને.
છરી લઈને વાઢવા ગયા ખેતરમાં.
ખેતરમાં ગયા હતા. હા.
ફઈ લ્યા, તમને થઈ રહેશે આટલો?
ના, આ ઘણો હોય.
હા.
આખા ઊંધા થઈ જાય માણમાં.
આમાં બધા માન પડી જાય ઊંધા ભાઈ, આમાં ના બેવાય. હજી હવે બરાબર.
પપ્પા, તમે કહો કે આમાં ખાઈને જવાનું.
તો મિત્રો, આજ હર્ષિતભાઈ ખુશખુશાલ છે. જો આજે એની નવી બેગ આવી એટલે રાજી રાજી થઈ ગયા.
જો મિત્રો, જો આ બે બાજુ વોટર રાખવાના ખાના બી હે. અને બેગ હે ને વોટરપ્રૂફ હે, અને જે ને એક સાલ સુધી કશું બી એને થશે ને તો એ દુકાનવાળો બદલાઈ દેશે. અને આજે અમે પપ્પા ભેગા મેળામાં બી ગયા હતા.
હા, અમે ત્રણે ગયા હતા.
તો મેળામાં હે ને એક નવી રાઈડ આવી હથોડા જેવી, એ આમ કરીને આખી આમ ફરે ફૂલ સ્પીડમાં.
એવું?
એનામાં નાના છોકરાનું કામ નહીં. અને એની ટિકિટ કેટલી ખબર હે? 100 રૂપિયા.
હા, તો એમ નહીં, તો મેળો હમણાં ચાલુ હોય, વરસાદ પડેલો તે.
મેળો ચાલુ હોય ને, બધી રાઈડો ચાલુ હોય.
હા, બધી રાઈડો ચાલુ હોય, જેમાં બે હોય બેવાય.
એવું?
પણ વરસાદ ખાલી કીચડ હે થોડું ઘણું, દુકાન કને હે ને, દુકાન કને હાલવાની જગ્યા હે.
તો મિત્રો, તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને અમારો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.